નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ TV7 ગુજરાતીની અંદર. સૌનું માનીતું ને જાણીતું નક્ષત્ર એટલે હાથીઓ નક્ષત્ર અને આ વર્ષે જોવા જઈએ તો હાથીઓ નક્ષત્ર છે જોરદાર ધમાકેદાર તેની શરૂઆત થવાની છે, કારણ કે સૌથી મોટી વાત એ છે કે આ નક્ષત્રની અંદર એક મોટું વાવાઝોડું ગુજરાત ઉપર મિત્રો આવી રહ્યું છે અને સાથે સાથે આ નક્ષત્રનું વાહન મિત્રો મોર છે અને આપ સૌ જાણો છો કે મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં વરસાદ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. સાથે સાથે આ નક્ષત્રને લઈને એ મોટી ચર્ચા એ છે કે આ નક્ષત્ર છે પાંચમા નોરતાથી બેસવાનું છે, એટલે કે નોરતા સાથે મિત્રો દશેરા અને સાથે શરદ પૂનમને મિત્રો આ કવર કરવાનું છે અને આ નક્ષત્રની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો 27/9/2025 શનિવારથી આ નક્ષત્રની શરૂઆત થાય છે, જે 10/10/2025 સુધી ચાલવાનું છે. તો આવો જોઈએ આ નક્ષત્રમાં વરસાદને લઈને કેવી આગાહી છે, ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, તેમજ મિત્રો સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ શું આગાહી કરવામાં આવી છે. સાથે એ પણ જોશું કે વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર સૌથી વધુ ખતરો છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, શું શું કહેવત છે. આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નક્ષત્રમાં સૌથી પ્રખ્યાત નક્ષત્ર હોય તો એ હાથીઓ છે. વરસાદની રુચિ ધરાવતા ઘણા એવા લોકો છે જેને બીજા કોઈ નક્ષત્રની ખબર નહીં હોય, પરંતુ હાથિયા આ નક્ષત્રની તો ખબર હોય જ, કારણ કે આ નામનું કોઈ નક્ષત્ર આવે છે. તો આવું કેમ છે જેના વિશે આપણે થોડી ઘણી માહિતી મેળવી લેવી. ખાસ કરીને આ નક્ષત્ર છે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણવામાં આવે છે. ત્યારબાદ જે વરસાદ પડે તેના પછી જે વરસાદ પડતો હોય છે તેને માવઠું ગણવામાં આવે છે. આ નક્ષત્ર સમય પ્રમાણે જોવા જઈએ તો ફાયદાકારક પણ રહેતું હોય છે, સાથે સાથે નુકસાનકારક પણ ગણી શકાય છે, કારણ કે હાલ મિત્રો મોસમની સિઝન હાલતી હોય છે ત્યારે મિત્રો ભારે વરસાદ પડે તો મિત્રો નુકસાનકારક પણ બનતો અને જે વર્ષે ચોમાસામાં પાછળનો ભાગ એટલે કે અત્યાર સુધી વરસાદ ન પડ્યો હોય ત્યારે આ નક્ષત્રમાં વરસાદ પડે તો ફાયદાકારક પણ મિત્રો ગણવામાં આવતું છે. એટલે કે બંને રીતે નુકસાનકારક પણ છે આ નક્ષત્ર અને ફાયદાકારક પણ છે. આ નક્ષત્રની ખાસિયત એ છે કે કાન ફાડી નાખે તેવો તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ થાય છે. ઘણી જગ્યાએ વીજળી પણ પડે છે, મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાય છે. ખાસ કરીને બપોરને બાદ એટલે કે બપોરે 12 વાગ્યાથી રાત સુધીના સમયગાળા દરમિયાન જ વરસાદ છે વધારે જોર કરતો હોય, પછી રાત્રે શાંત થઈ જતો હોય છે. એની મુખ્ય ખારસ છે. પરંતુ જે વર્ષે હાથિયાની અંદર લો પ્રેશર ગુજરાત પર આવે છે ત્યારે લો પ્રેશરના વાદળોનો મુખ્ય ઘેરાવો હોય ત્યાં બધી ખાસિયત સાથે વરસાદ ન પડે અને માત્ર તીવ્ર ગાજવીજ સાથે જ વરસાદ પડે અને ખાસ કરીને જ્યાં વાવાઝોડું નથી તેના દૂરના વિસ્તારોમાં ભારે ઠંડા સાથે
કડાકા સાથે વરસાદ પડતો હોય તેવી પણ ખાસિયત આ નક્ષત્રની અંદર જોવા મળી રહી છે. કેટલીક મિત્રો કહેવત પણ છે, જો વરસે હસ્ત તો પાકે અઠારે વસ્ત. ખૂબ જ સારો વરસાદ થાય છે. હાથીઓ વરસે હાર તો આખું વરસ મિત્રો પાર. જો વરસે હાથીઓ તો મોતીના પુરાઈ સાથિયા. હાથીઓ એટલે હસ્ત નક્ષત્ર, એટલે કે હાથી નહીં પણ તો અહીંયા હસ્ત નક્ષત્ર. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં હાથિયાની વૃષ્ટિ એટલે કે વરસાદનું ખૂબ જ મહત્ત્વ છે માનવામાં આવે છે. કહેવાય છે કે હાથીના ત્રણ પગ, આમ તો ચાર પાયા હોય છે, પરંતુ ત્રણ પગ ઊંચા કરી લે પછી વાંધો આવતો નથી, એટલે કે ભારે વરસાદ નથી પડતો. પરંતુ ઘણીવાર છેલ્લે છેલ્લે વરસાદ પડે ત્યારે એવું કહેવામાં આવે છે કે હાથડી હાથી છે એ પૂંછડી ફેરવતો ગયો, મતલબ કે ઘણી વખત છેલ્લે છેલ્લે પણ ભારે વરસાદ પડી જતો હોય છે. હાથિયા નક્ષત્રની અંદર આમ તો જોવા જઈએ તો કડાકા ભડાકા સાથે વરસાદ છે એ મિત્રો જોવા મળતો હોય છે. હવે મિત્રો, હાથિયા નક્ષત્ર એવું કહેવામાં આવે છે કે હાથિયા નક્ષત્રમાં સારો વરસાદ પડે તો કૂવા, બોરમાં, તળાવમાં પાણી ભરાઈ જતા હોય છે, જેને કારણે આખું વર્ષ અને શિયાળુ પાક માટે છે આ પાણી ઉપયોગમાં લઈ શકાતો હોય છે. એટલે ખાસ કરીને આ જે નક્ષત્ર છે, એક બાજુ જોવા જઈએ તો ફાયદાકારક પણ છે, સાથે સાથે મિત્રો મોસમ ચાલતી હોવાને કારણે કેટલીક જગ્યાએ નુકસાન પણ આ નક્ષત્ર કરતું હોય છે. હવે જોવા જઈએ તો મિત્રો, ઓતરા ફાલ્ગુની નક્ષત્ર ખાસ કરીને 13 તારીખે શરૂ થયું છે. તેનું વાહન શીડ છે, જે મિત્રો ખાસ કરીને 27 તારીખ સુધી ચાલશે અને આસોદ પાંચમ એટલે કે પાંચમા નોરતાથી હાથીઓ નક્ષત્ર બેસશે. વાર શનિવાર છે, સવારે 7 વાગ્યે 13 મિનિટે આ નક્ષત્ર બેસે. વાહન છે મિત્રો મોર, એટલે કે આ નક્ષત્રની અંદર મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર સારામાં સારા વરસાદના યોગ બની શકે. ત્યારબાદ ઘેલી ચિત્રા, જે આસો વદ ચોથ એટલે કે ખાસ કરીને શરદ પૂનમ પછી ચોથા દિવસે શુક્રવારે 10/10/2025ના સાંજે મિત્રો 8 વાગે એ નક્ષત્ર બેસે, એટલે કે 10 તારીખ સુધી રહેવાનું છે અને એનું વાહન પણ હાથી છે, તો એ નક્ષત્રમાં પણ વરસાદના સંજોગો જોવા મળી રહ્યા છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગે પણ ખાસ કરીને તમે જોઈ શકો છો 25 તારીખ સુધી હળવા વરસાદની આગાહી, પરંતુ 25 તારીખથી લઈને 2 ઓક્ટોબર સુધી બીજી તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જોરદાર સાયક્લોન, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો હાથિયા નક્ષત્રની અંદર સારામાં સારો વરસાદ રહેશે. આ સિવાય હાથીઓ નક્ષત્ર 9 તારીખ, 10 તારીખ સુધી ચાલવાનું, તો ત્યારે પણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો, લાઈવ વિન્ડ એપ્લિકેશનમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તમે જોઈ શકો છો 28 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ મિત્રો આગળ વધી છે અને 29 તારીખે સવારમાં 7 વાગે મિત્રો હાથીઓ નક્ષત્ર બેસી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે વાવાઝોડું છે ગુજરાત તરફ ચાલ્યું આવે છે અને તમે જોઈ શકો છો લગભગ 29-30 તારીખે ગુજરાતની ઉપર આ સાયક્લોનિક સિસ્ટમ હશે. પહેલી તારીખે સંપૂર્ણ ગુજરાતને કવર કરશે અને 2 તારીખે આ સાયક્લોન મિત્રો આગળ વધી અને આગળ નીકળી જશે. તો તમે જોઈ શકો છો શરૂઆતનો પાયો, એટલે કે ખાસ કરીને ચાર પાયા હોય છે, જેની અંદર શરૂઆતનો પાયો એટલે કે 29 તારીખે બેસતાની સાથે જ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર, ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર 29 તારીખે, પહેલી તારીખે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત સહિત કચ્છની અંદર. તો તમે જોઈ શકો છો કે આ સાયક્લોન છે આખું ગુજરાત ઉપર આવી ચૂક્યું છે, તો જેને લઈને ભારેથી અતિભારે વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળવાનો છે. પવનની મિત્રો વાત કરી દેવી જેથી તમને ખ્યાલ આવે કે પવન છે આ સાયક્લોન દરમિયાન કેવો રહેવાનો છે. તો 28 તારીખે વાવાઝોડું દૂર હશે, 29 તારીખે વાવાઝોડું સાયક્લોન છે ગુજરાત તરફ પહોંચી ગયું છે. પવનની ઝડપ જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વધારે રહેશે. 30 તારીખે એટલે કે ભારે ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદ જોવા મળી શકે છે.
ભારે ગાજવીજ થાય, ખૂબ જ કડાકા ભડાકા થાય અને ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં પણ હળવો, મધ્યમ અને ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળવાનો છે. મિત્રો, વધારે વિગત માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.